આ ભોંડરા આવે છે, મકઈ છે ને ભોંડરા આવે, મકઈ વાય છે, ખાઈ જાય છે, દાડે આવે છે. ઘટું વાયો છું, હું રહેવું છે. અને અમારે બેટા ઓલી બુડીને તો બોરા કેટલા મેઠા છે, દુબઈ વેચવાના છે. એટલે અમારા બેટા ઉલે ચી આવે રા આ બાજુ અહીંયા ને આ બાજુ બુડી ઈ જ દુડતા હોય લાગે. હું ને તો હટાઈ જાઉં થોડોક પાછા આ બાજુ.
એટલે આજ તો કમશીડો નહીં હાર, બોરા ખાવાની મજા આવે છે. હું તો થોડું આટલું હું રાખું ના, બાકી કઈ ના રાખું આજ તો. અલ્યા એ ઓલું કોણ બેઠું? અલ્યા મોઢરા બીજા હશે. હેડ હેડ, આપણે કામ ખાવાનું. હેડો. એટલે એ મનાલ રા તાર ખોવાઈ જશે.
પણ મારે
એટલે હેડ, હમણાં પડ્યા છે એટલે લેતા આવે. અરે અરે હવે હવે.
એટલે એટલે ઉલે છે મારે બેટા બેઠા છે બોરા ખાવા જો ઊભા રહો, હું આવું તો ખબર પડે. હવળે હવળે
અલ્યા વેણવા ગયું. અલ્યા શું છે? શું છે? Sorry sorry sorry.
શું કરવા આયા? એ હજી તો પાછો બોરા ખાઈ રહ્યો. હે,
તમે ખો રાખો.
અમારી બોયડી અમે તો ખા.
એમ કઈ ના હોય, બોયડીને હાલ બોને ખાય.
પણ તમારી બોયડી હાથે વાળો, હાથે વાળો, વાળો હાથે. ઊભા રહો, તો મારવા છે. હવે ખાય છે, હવે ઉલ્યા નહીં કરવું. હવે આ કરીને લાવું તને કૂટું. ઉલ્યો તો જતો રહ્યો, તને કૂટું ઊભો રે. હે, બોરો ખાવા બોરો ખાવા આવે.
ઉભા રહો, અલ્લા ફેરે બીજી વખત આવે ને તો ભાંઠે ને ભાંઠે મારીશ. ઉભરા, હવે આવતા ના કોઈ દાડો.
કમશે.
અલે હવે તો બોર ખાવા ને દઉં.
એ ડેડો ખાટલે રહીને વાતું કરે. મને તો ખાલી ગાલમાં કીધી હતી, તને તો ખૂબ જુડ્યો તો હો. આ ખાટલા છે આ એના દો એના આપણે તો બેસવાનું કોણ તો બેસ. તને ઘણો ઢીબે તારો ની. હવે અલા કેવા માર્યા ની?
એટલે ચમ આવી વાતો કરો હરા?
અલ્યા અલા બોરા બોરા ખાવા જતા ને ઓલે શું ને કમશી કે એને બોડી છે ને એને બોરા હારા મેઠા ખાવા જતા, અમને બેન જોડ્યા.
કોણે માર્યા તમને?
મન તો ઓછો માર્યો અને ઘણો માર્યો.
ઈ મારે જ ને.
બોરો ગાધા ઓલે ગાઢિયા વાળા
મન તો આઈ મારું મારી મારું મન તો દુખાય.
ઈ મારે જ ને. શું કેમ અહીંયા બોરા ખાવા દો છો? એ કમસો તો નથી હારો. એ તો હારું કર્યું તમે કને તો અહીંયા એમ કન ધોકો નતો, નકે ભાંઠે ભાંઠે કૂટી લાખો ગમે ભાગો જ પરી ખબર છે. હવે રાતાની પાછા કમસાન બોયડી ખાવા નહીં હારું નહીં તારે હારું તારે હેડો હું જોઉં હો.
હારું, હવે નહીં રામ.
અલ્યા એ ઉલ્યો તો મારો બેટો કહેતો હતો પણ હાસી વાત છે એની હો આમ તો. અલે હેડ હવે હુઈ જાઉં બોલા.